હાલ ગુજરાતમાં ચોમાસાનો સમય ચાલી રહ્યો છે ને ગુજરાતમાં ખાસ કરીને જ્યારે ચોમાસું આવતો હોય ને ત્યારબાદ વરસાદ પડવાના કારણે જે રોડ રસ્તાઓના ધોવાણ થતા હોય, જે રીતે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા જે રોડ બનાવવામાં આવે છે તેની પોલ ખુલતી હોય ને ખાડા રાજનો સામનો જનતાને કરવો પડતો હોય છે. શહેર હોય, હાઈવે હોય, ત્યાં ઠેર ને ઠેર સ્થિતિ જોવા મળતી હોય છે. પરંતુ સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને વિરોધ પક્ષના સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતા દ્વારા જે રીતે અનોખી રીતે આ ખાડાની ઉજવણી કરવામાં આવી તેના કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. શું કેવી રીતે ઉજવણી કરવામાં આવી, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુજરાતમાં જ્યારે ચોમાસું બેસે અને સારો એવો વરસાદ પડે ત્યારે સરકારી તંત્રના કામગીરીની પણ પોલ ખુલતી હોય છે. જે રસ્તા ઉપર પાણી ભરાયા ત્યારબાદ પાણી ભરાયા પછી રસ્તાઓનું ધોવાણ થાય છે ને જે ખાડા રાજની સ્થિતિનું નિર્માણ થાય છે, જનતાને જે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે ને ઠેર ઠેર ભૂતકાળમાં પણ તમે વિડીયો જોઈ ચૂક્યા છો, તેમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની જે મિલીભગતની કરામત સામે આવતી હોય છે ને જે રોડ રસ્તાઓ એક એક વર્ષ સુધી પણ ટકતા નથી ને જનતાને આવી રીતે ખાડા રાજમાંથી ભારે મુશ્કેલીનો સામનો કરીને રસ્તો પસાર થવો પડતો હોય છે ને કેટલાક કિસ્સાઓમાં તો એટલા ખાડા જોખમી બનતા હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિ વાહન લઈને નીકળતો હોય ત્યારે તેને પાણીમાં પડી જવાની ભીતિ પણ જોવા મળતી હોય છે. ત્યારે અવારનવાર વિરોધ પક્ષ દ્વારા પણ જે ખાડા રાજની સ્થિતિનું નિર્માણ અલગ અલગ શહેરોમાં થતું હોય તેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હોય છે અને સાથે તંત્રનું ધ્યાન પણ દોરવામાં આવતું હોય છે. ત્યારે આવી જ રીતે સુરતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, કોર્પોરેટરો દ્વારા જે ખાડા રાજ શહેરના મુખ્ય રસ્તા ઉપર પડ્યા છે ત્યાં અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ખાડાનું કેક કાપીને આ વિરોધ નોંધાવવામાં આવ્યો. આની પાછળનું કારણ છે કે જે ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલો તંત્ર છે તે જાગે ને આ એક અલગ જ પદ્ધતિ વિરોધની અપનાવવામાં આવી. આને લઈને વિરોધ પક્ષના જે નેતા છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના payal sakariya, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે આ ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
આ હતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા payal sakariya. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ખાડા રાજની જે સ્થિતિનું નિર્માણ થયું છે ને તેનો જન્મદિવસ ઉજવવા માટે આજે કેક કાપીને ખાડાનો જન્મદિવસ બનાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, જ્યારે આ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને વિરોધ પક્ષના નેતા વિરોધ કરી રહ્યા હતા ત્યારે પોલીસે તેમની અટકાયત કરી લીધી અને ડિટેઇન કરીને તેમને પોલીસ સ્ટેશન ખાતે પણ લઈ ગયા હતા. પરંતુ હાલ આજે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, તે ઉજવણી ચર્ચાનું કેન્દ્ર બની છે. ભૂતકાળમાં પણ જુદા જુદા જિલ્લાઓમાં જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં લોકો દ્વારા, રાજકીય પાર્ટીના નેતાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવીને વિરોધ નોંધાવ્યો હતો. ને એટલે હવે આવે એવી પરિસ્થિતિ આવી છે કે રાજકીય પાર્ટીના નેતાઓ કેક કાપીને અલગ અલગ રીતે ઉજવણી કરી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.